અંકલેશ્વર જીઆઈડીસીમાં અમસલ કેમિકલ કંપની પાસે થયેલ બાઇક ચોરીનો ભેદ ઉકેલાયો હતો. પોલીસની બાઇક ચોરી કરી લઈ જતા ઈસમને પેટ્રોલિંગ દરમિયાન એશિયન પેઇન્ટ ચોકડી પાસે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વરના જૂના દીવા ગામ ખાતે રહેતા શૈલેષ વસાવા ગત 30મીના રોજ પોતાના નિત્યક્રમ મુજબ અમસલ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપની પર નોકરી પર ગયા હતા. ત્યાં પોતાની સ્પ્લેન્ડર પ્રો મોટરસાયકલ પાર્ક કરી નોકરી પર ગયા હતા, જે બાદ પરત આવતા બાઇક ચોરી થઈ ગઈ હોવાનું માલુમ પડતા આ અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે 30,000 રૂપિયાની બાઇક ચોરી અંગે ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. દરમિયાન પોલીસે બાઇક ચોરી અંગે જીઆઈડીસી વિસ્તારમાં તપાસ શરૂ કરી એશિયન પેઇન્ટ ચોકડી નજીક વાહનો પર નજર રાખી ચેકિંગ શરૂ કરતા ચોરીની બાઇક સાથે અંકલેશ્વર શહેર ગોયા બજારમાં રહેતા કલ્પેશ પટેલને રોક્યો હતો. તેની પાસે બાઇકના જરૂરી આધાર પુરાવા માંગતા ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો. પોલીસે બાઇકનો ચેસીસ નંબર અને આરટીઓ નંબરની તપાસ કરી બાઇક ચોરીની હોવાનું માલુમ પડ્યું હતું. પોલીસે કલ્પેશ પટેલની અટક કરી તેની આકરી પૂછપરછ કરતા અમસલ કેમિકલ કંપની પાસેથી બાઇક ચોરી કરી હોવાની કબૂલાત કરતા પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી હતી.